નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. weather update માં આજે વાત કરવી છે કે આજે ઘણા બધા જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે ઘણા બધા જિલ્લા એવા પણ છે કે જ્યાં યલો એલર્ટ, ઘણા બધા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ, ઓરેન્જની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ઘણા બધા વિસ્તારોની અંદર ખાલી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સૌપ્રથમ તો એ જોવું છે કે વિંડીના માધ્યમથી એ સમજીએ કે આજે અત્યંત ભારે વરસાદની આગાહી ગુજરાતના કયા જિલ્લામાં કરવામાં આવી છે, કયા જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલા ગુજરાતની સ્થિતિ જોઈ લઈએ આપણને, કારણ કે અત્યારે સુરતના આજુબાજુના વિસ્તારોની અંદર આપણને એકદમ અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. સૌથી પહેલા ગુજરાતની સ્થિતિ જોઈએ, જેમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, વાંસદા આ બધા જ વિસ્તારોનો સમાવેશ થાય છે કે જ્યાં અત્યારે અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. એમની સાથે જે અરબ સાગરની અંદર સિસ્ટમ સક્રિય ધીમે ધીમે થઈ રહી છે તે પણ ક્યાંક ને ક્યાંક અત્યંત ભારે વરસાદ મહારાષ્ટ્રના ભાગમાં, ગુજરાતના ભાગમાં લાવવાની જે અત્યારે સિસ્ટમ ચાલી રહી છે તે મુજબ ત્યાં વરસાદ આવી રહ્યો છે. વલસાડમાં આપણને અત્યંત ભારે વરસાદ, રેડ એલર્ટની આગાહી મુજબ ત્યાં અત્યંત ભારે વરસાદ પડી રહ્યો છે, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરતના વિસ્તારોમાં પણ રેડ એલર્ટ છે. આ સાથે જ દાદરા નગર હવેલી છે, આ બધા જ વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આપણને વિંડીના માધ્યમથી અત્યારે દેખાઈ રહ્યું છે કે વલસાડ, સુરતના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ધીમે ધીમે જે આ વરસાદ છે તે ઉપર આવી રહ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક મધ્ય ગુજરાતની અંદર પણ અત્યારે અત્યંત વરસાદ પડી રહ્યો છે. દાહોદના વિસ્તારોમાં પણ આપણને અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. મધ્ય ગુજરાતમાં અહીંયા દાહોદની આજુબાજુ આપણને અત્યંત ભારે વરસાદ દેખાય છે, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ પાલનપુર, મહેસાણામાં પણ આપણને અત્યારે ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે, કારણ કે અરબ સાગરમાંથી બધા જ પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે. એમની સાથે જે આ બધા પવનો છે તે બંગાળની ખાડી તરફ પણ આવી રહ્યા છે. બંગાળની ખાડીમાંથી એ પવનો ફરી એક વખત ગુજરાતમાં રિવર્સ થઈને આવી રહ્યા છે, એટલે કે બંને પવનો ગુજરાતમાં ભેગા થઈ રહ્યા છે અરબ સાગરથી, બંગાળની ખાડી તરફથી. એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં હવે જે ભારે વરસાદની આગાહીની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી તેની હવે શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલે આપણે જોયું હતું ઘણા બધા વિસ્તારોની અંદર રેડ એલર્ટ, યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. તે બાદ આજે પણ ઘણા બધા વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દિવસ દરમિયાનની ગુજરાતની પરિસ્થિતિ જોઈ લઈએ.
ધીમે ધીમે ગુજરાતની અંદર વરસાદી માહોલ જામી રહ્યો છે. ભારે વરસાદની શક્યતા મુજબ સાંજ પડતા પડતા ગુજરાતની અંદર મહેસાણા, અહેમદાબાદ, પાલનપુર, વડોદરા આ બધા જ વિસ્તારોની અંદર આપણને અત્યંત ભારે વરસાદની શક્યતા મુજબ વરસાદ દેખાઈ રહ્યો છે. કચ્છના પણ અમુક ભાગની અંદર આપણને વરસાદ દેખાય છે. વડોદરામાં આપણને મધ્યમ વરસાદની આગાહી મુજબ મધ્યમ વરસાદ એટલે કે ત્યાં કોઈ જ અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત અત્યારે નથી કરવામાં આવી. પાલનપુરમાં ભારે વરસાદ છે, મહેસાણામાં, બનાસકાંઠાના વિસ્તાર છે, અમદાવાદમાં, સુરત, વલસાડ, નવસારી આ બધા જ વિસ્તારોમાં અત્યારે અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે અને એ મુજબ અત્યારે તહેવારોની પણ શરૂઆત થઈ ગઈ છે, એટલે કે હવે સાતમ આઠમ નજીકમાં છે અને એ મુજબ ગુજરાતની અંદર હવામાન નિષ્ણાતોએ પણ ભારે વરસાદની આગાહી કરી હતી. એ મુજબ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. ગુજરાતની આ સ્થિતિ આપણે થોડા દિવસ પહેલા જોયું હતું કે સાવ ગુજરાત કોરું હતું, પરંતુ એકાએક ગુજરાતની અંદર વરસાદ શરૂ થયો છે. નવી બે સિસ્ટમ એક સાથે સક્રિય થઈ છે, બંગાળની ખાડી, અરબ સાગર. હવે એ જોઈ લઈએ કે હવામાન વિભાગે આગાહી કરી છે એ મુજબ કયા જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદની શક્યતા છે, કારણ કે ખાસ કરીને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આપણે એ જોઈ લઈએ અત્યંત ભારે વરસાદની આગાહી મુજબ સુરતના વિસ્તારો છે, વલસાડના વિસ્તારો છે અને એમની સાથે ભરૂચના વિસ્તારોમાં અત્યારે ઓરેન્જ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદની આગાહી નથી, પરંતુ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. વલસાડના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી ફરી એક વખત કરવામાં આવી છે. નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. ભાવનગર, અમરેલીના વિસ્તારમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ આપણે જોઈએ ખાલી ભારે વરસાદની શક્યતા ક્યાં વ્યક્ત કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના પણ બધા વિસ્તારોનો સમાવેશ થાય છે. આણંદ, ખેડા, અમદાવાદ અને સૌરાષ્ટ્રના વિસ્તારોનો પણ સમાવેશ થાય છે ભારે વરસાદની અંદર. સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ આ બધા જ વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ સાતમ અને આઠમના જે તહેવારો સૌરાષ્ટ્રવાસીઓ માટે ખૂબ ખાસ માનવામાં આવે છે અને આ ખાસ તહેવારોની અંદર, ખાસ દિવસોની અંદર કેવો વરસાદ પડવાનો છે, કેવી આગાહી કરવામાં આવી છે તે પણ પહેલા આપણે પરેશ ગોસ્વામી પાસેથી સાંભળી લઈએ.
આપણી સાથે પરેશભાઈ જોડાયા છે. પરેશભાઈને પૂછીએ. પરેશભાઈ, સાતમ આઠમનો માહોલ જામી ચૂક્યો છે, લોકોને આ વખતે મેળામાં મજા આવશે કે પછી ફરીથી વરસાદ મેળામાં જઈને પણ પલળવાનું છે?
ચોક્કસથી ગોપીબેન, વાત કરવા જઈએ તો અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડી આ બંને એક સાથે સક્રિય થયા છે અને બહુ લાંબા સમય પછી એવું બન્યું છે કે બંને એક સાથે સક્રિય છે. બીજી વાત એ છે કે બંનેની અંદર જે સિસ્ટમ છે એ આગળ જતા મર્જ થવાની છે, એટલે હવે પરિસ્થિતિ એવી થવાની છે કે રાજ્યની અંદર ચોવીસ એટલે કે આવતીકાલે ચોવીસ ઓગસ્ટ થી લઈને ત્રીસ ઓગસ્ટનું અતિ ભારે વરસાદ પડવાના છે અને અમુક વિસ્તારો એવા હશે કે ત્યાં ડબલ ડિજિટમાં વરસાદ પડી શકે છે. એનું જે ટેકનિકલ કારણ છે, આમ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર અત્યારે એક લો પ્રેશર ડેવલપ થઈ રહ્યું છે અને એ સાથે અરબ સાગરની અંદર કેરળથી પશ્ચિમ દિશામાં દરિયામાં જે એક લો પ્રેશર તૈયાર થયું હતું એ ઉત્તર તરફ ગતિ કરતું હતું, મહારાષ્ટ્રના કાંઠા નજીક પહોંચી અને હવે ઉત્તર પૂર્વનો કર્વ લઈ રહ્યું છે. એટલે આપણો જે ખંભાતનો અખાત છે એ આસપાસ અત્યારે એ પહોંચી ચૂક્યું છે. હવે એ લો પ્રેશર આમ જોવા જઈએ તો એ નબળું પડ્યું છે, નબળું પડીને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થયું છે. પણ આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ દક્ષિણ ગુજરાત ઉપર થઈ અને લગભગ છોટાઉદેપુર થઈ અને જે મધ્યપ્રદેશનું અલીરાજપુર હોય એ આસપાસ આનું જે સેન્ટ્રલ પાર્ટ પહોંચે ત્યાં સુધીમાં બંગાળની ખાડીનું લો પ્રેશર છે એ પણ ત્યાં પહોંચી જશે. એટલે મધ્યપ્રદેશના જે પશ્ચિમ છેડે પહોંચી અને બંને મર્જ થઈ જશે. બંને મર્જ થશે એટલે જે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર આવી રહ્યું છે એમાં આ સાયક્લોનિક સર્ક્યુલેશન મર્જ થાય એટલે વધારે મજબૂત બનશે. એટલે એ જે લો પ્રેશર આવી રહ્યું છે એ વેલમાર્ક લો પ્રેશર અને વેલમાર્ક લો પ્રેશર બની અને પછી એ ડિપ્રેશન બની જશે. અને ડિપ્રેશન સામાન્ય રીતે કોઈ વિસ્તાર ઉપરથી પસાર થતું હોય એટલે ડબલ ડિજિટમાં વરસાદ પડવાની પૂરી સંભાવના હોય, એટલે કે નવ ઇંચ કરતા વધારે, દસ ઇંચ, બાર ઇંચ, પંદર ઇંચ આવા ડબલ આંકડાઓમાં આ વરસાદો પડવાની શક્યતા હોય છે. આમ જોવા જઈએ તો ગઈકાલે બાવીસ ઓગસ્ટ અને આજે ત્રેવીસ ઓગસ્ટ બે દિવસથી સાયક્લોનિક સર્ક્યુલેશન જે અરબ સાગરમાં છે એની અસર હેઠળ રાજ્યના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદોની શરૂઆત થઈ ચૂકી છે. આજે પણ છોટાઉદેપુર હોય અથવા તો અમદાવાદ આસપાસના વિસ્તારો હોય કે બીજા અન્ય વિસ્તારો છે, દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યા છે. આવતીકાલથી ધીમે ધીમે આની તીવ્રતા વધી જશે. ખાસ કરીને જે આપણા માટે ખૂબ અગત્યના દિવસો છે એ છે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ. આ ત્રણ દિવસ એવા હશે કે આ ત્રણ દિવસમાં તો ગુજરાતને કાયદેસર વરસાદ ગમરોળી નાખશે. કેમ કે આ જે ડિપ્રેશન છે એ છોટાઉદેપુર, એના આસપાસ જે દાહોદ, ગોધરા હોય, મહીસાગરના વિસ્તાર હોય એ ઉપર થઈ અને મધ્ય ગુજરાતના બરોડા હોય, અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા થઈ અને એ પશ્ચિમ તરફ આગળ વધશે. એટલે ખાસ કરીને આમ જોવા જઈએ તો આ વરસાદી રાઉન્ડ છે એ સાર્વત્રિક છે, ઓલ ઓવર ગુજરાતમાં આ વરસાદનો લાભ મળવાનો છે. પણ જ્યાં અતિ તીવ્રતા સાથે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા હોય એ જિલ્લા હું પેલા આપને અહીંયા હાઇલાઇટ કરીને બતાવવા માંગુ છું. કેમ કે એની અંદર છોટાઉદેપુર છે, દાહોદ, ગોધરા છે, બરોડા છે, અમદાવાદ આસપાસના વિસ્તારો હોય, કપડવંજ હોય, આણંદ અને નડિયાદ જેવા વિસ્તારો છે. એ સાથે જે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો હોય, જેમાં બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાનો પણ સમાવેશ થાય છે, એમાં પણ ભારેથી અતિ ભારે વરસાદો નોંધાઈ શકે છે. એ સાથે જે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદરનો સમાવેશ થાય છે, આમાં પણ એકંદરે ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. એટલે એટલા વિસ્તારો છે એમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. બીજા વિસ્તારો છે જેની અંદર ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, એ સાથોસાથ બીજું એક છે અરવલ્લી. આ જે પાંચ જિલ્લા છે એ પાંચ જિલ્લાની અંદર એવરેજ જોવા જઈએ તો પાંચ થી લઈ અને આઠ ઇંચ સુધીના વરસાદો સંભવ છે. પછી જે વધારે અતિભારે વરસાદોના જિલ્લા મેં આપને જણાવ્યા એ તમામ વિસ્તારોની અંદર દસ થી લઈને પંદર ઇંચ સુધીના વરસાદો પડી શકે છે. કચ્છ જિલ્લો એવો છે કે આમ જોવા જઈએ તો વર્ષોથી કચ્છની એક પેટર્ન એવી રહી છે કે ત્યાં સૌથી ઓછા વરસાદ હોય. ગુજરાત રાજ્યની અંદર સૌથી વધારે વરસાદ ધરાવતો કોઈ જિલ્લો હોય એ છે બનાસકાંઠા, સોરી એ છે વલસાડ, અને સૌથી ઓછો વરસાદ ધરાવતો હોય એ છે કચ્છ. આ વખતે કચ્છમાં પણ છેલ્લા આમ તો અમુક વર્ષથી વધારે વરસાદ પડી રહ્યા છે ને એ એક પ્રકારે ક્લાઇમેટ ચેન્જનું કારણ છે. આ રાઉન્ડ જે ઓગસ્ટના એન્ડનો જે છેલ્લા અઠવાડિયાનો રાઉન્ડ છે એમાં પણ કચ્છની અંદર ઓલ ઓવર જોવા જઈએ તો ખૂબ સારા વરસાદો પડવાના છે અને એમાં પણ કચ્છ જિલ્લાના જે દરિયાઈ કાંઠાના ભાગો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોની વાત કરવા જઈએ તો જે રાજકોટ પ્રોપર છે, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને જે બોટાદના અમુક ભાગો છે અને રાજકોટના જસદણ, વિછિયા, પાળિયાદ જેવા વિસ્તારો છે, સુરેન્દ્રનગરના લીંબડી હોય, ચોટીલા હોય, સાયલા જેવા વિસ્તારો છે, અથવા તો મોરબીના જે હળવદ જેવા વિસ્તાર હોય, સુરેન્દ્રનગરના ધાંગધ્રા જેવા વિસ્તારો છે. અનેક વિસ્તારો એવા છે કે બે હજાર ચોવીસના ચોમાસામાં એમાં વરસાદનું પરફોર્મન્સ નબળું હતું, પણ આ રાઉન્ડની અંદર એ વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ સંભવ છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના બીજા જુનાગઢ હોય, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, એમાં પણ એકંદરે આઠ થી દસ ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ માની રહ્યા છે. એ સાથે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં રાજપીપળા હોય, ભરૂચ, અંકલેશ્વર હોય અથવા તો સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા અને ડાંગ, આ તમામ વિસ્તારો છે એમાં પણ એવરેજ સાત થી લઈને દસ ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ માની રહ્યા છે. એટલે આ જે બધા વિસ્તારોની વાત કરવા જઈએ ગોપીબેન, તો આ સામાન્ય વરસાદો નથી, આ ભારેથી અતિભારે વરસાદની કેટેગરીમાં આવે ને એમાં પણ સ્વાભાવિક છે કે ડિપ્રેશન આપણી ઉપરથી પસાર થવાનું છે અને આ ડિપ્રેશન છે એનો દક્ષિણ પશ્ચિમ તરફનો આ સિસ્ટમનો ઝુકાવ રહેશે. આનો દક્ષિણ પશ્ચિમ તરફ આ સિસ્ટમનો જે ઝુકાવ છે જેને કારણે આઠસો પચાસ એચપીએ લેવલે મજબૂત થંડરસ્ટોર્મ થશે. થંડરસ્ટોર્મને કારણે આ વરસાદના રાઉન્ડની અંદર ગાજવીજનું પ્રમાણ પણ વધારે રહેશે, વીજળીઓ પણ ખૂબ થશે, વરસાદ ગાજવાનું પ્રમાણ પણ આ રાઉન્ડની અંદર વધારે જોવા મળશે. બીજા નંબરની અંદર ઓગસ્ટ એન્ડમાં જ્યારે પણ વરસાદ ન હોય ત્યારે પંદર થી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા હોય છે. જો વરસાદ હોય ત્યારે ઓગસ્ટની અંદર દસ થી લઈને ચૌદ કિલોમીટર ઝડપે પવન ફૂંકાતા હોય છે. પણ આ થંડરસ્ટોર્મ થવાનું છે ને એક ડિપ્રેશન પસાર થઈ રહ્યું છે, એટલે આ જે ઓગસ્ટનું એન્ડ છે, છેલ્લું અઠવાડિયું છે, એની અંદર વરસાદ ચાલુ થશે. લગભગ આવતીકાલે ચોવીસ તારીખથી તીવ્રતા વધશે, એટલે ચોવીસ થી લઈને ત્રીસ ઓગસ્ટ સુધી જે આ રાઉન્ડ ચાલશે એની અંદર પવનની સ્પીડ છે એ ત્રીસ થી લઈને પાંત્રીસ કિલોમીટરની ઝડપે ફૂંકાય તેવી શક્યતા અમે માની રહ્યા છે. એટલે આ વરસાદો છે એ ગાજવીજ પવન સાથે ભારેથી અતિ ભારે વરસાદો પડવાના છે અને ઓલ ઓવર Gujarat માં પડવાના છે. એટલે આમ જોવા જઈએ તો બે વાત છે. જેવી રીતે ઘણા બધા ખેડૂતો છે એના માટે આ વરસાદ એક ફાયદાકારક અને સારા સમાચાર લઈને આવી રહ્યો છે. પણ અત્યારે એક જન્માષ્ટમીનો માહોલ છે, તમે જેવી રીતે જણાવીએ મિની વેકેશન જેવો માહોલ છે, અને એમાં પણ સૌરાષ્ટ્ર છે એમાં જન્માષ્ટમીનું મહત્વ ખૂબ વધારે છે, એની અંદર મેળાઓ પણ થાય છે. પણ આ વખતે મેળાની મજા છે એ પણ સૌરાષ્ટ્રવાસીઓ માટે બગડી શકે છે. એટલે આ ટાઈપનો માહોલ જોવા મળશે ચોક્કસથી. કદાચ વરસાદ પડવાને કારણે અમુક પ્રકારની આપણે હાલાકી ભોગવવી પડે, મેળાનો માહોલ છે, તહેવારનો માહોલ છે, એમાં કદાચ ડિસ્ટર્બ થઈ શકીએ. પણ આ વરસાદનો રાઉન્ડ છે ને ખાસ કરીને બેન ખેડૂતો માટે ખૂબ જરૂરી છે અને આ વરસાદ પડે તો જ ખેડૂતો માટે અત્યારે આ એક સારી જન્માષ્ટમી ગણાશે. બાકી ખેડૂતો માટે આ જન્માષ્ટમી છે ને એ નબળી થઈ જશે. એટલે આ વરસાદ પડવાનો છે, ખેડૂતોની જન્માષ્ટમી છે એ ખાસ કરીને સુધરવાની છે, મેળામાં જતા લોકો માટે કદાચ બગડી શકે છે.
તમારા વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ છે અને જે paresh goswami આગાહી કરી છે તેમને લઈને આપનું શું કહેવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.